હેલો દોસ્તો, આપણે ચેલેન્જ વિડીયાની તૈયારી કરવાની છે. હું, વિજયભાઈ અને વિવેકભાઈ બધાએ થઈને તૈયારી કરવાની છે ચેલેન્જ વિડીયોની. અમારે વિજયભાઈ પોસ્ટક લઈ આવ્યા છે. હવે એના પછી કરવાના છે કટિંગ. વિજયભાઈ કાતર ગોતે છે. જુઓ તમે, અમારા વિવેકભાઈ તો ચેલેન્જ વીડિયો તે બનાવવામાં લાગી ગયા છે. પછી મેં તો કરી દીધું ચાલુ કાપવાનું માપ લાઈન કાતરથી. પછી અમારા વિવેકભાઈ જુઓ તમે, ઘટે જ નહીં. મને કે હરખા કાપજો, હું કહું કાંઈ વાંધો નહીં, અરે એમાં કાંઈ ભૂલ જ ન પડે. મેં તો બોલાવી બાકાજી બાકાજી. અમારા વિવેકભાઈ કે હરખું કાપજો, અરે હું કહું કાંઈ ઘટે નહીં. પછી અમારા વિવેકભાઈ જુઓ તમે, પછી મેં ચાલુ કરી દીધું. અમારે બનાવવાનું છે ચેલેન્જ વિડીયો, એટલે એના માટે તૈયારી કરવી છે. હું ચેલેન્જ વિડીયોની તૈયારી કરવી છે. પછી તો મેં તો આમ કટ મારીને પછી આમ કટ મારી દીધી. અમારે બનાવવાના હતા આઠ પોસ્ટક આવા. કેટલા? આઠ પોસ્ટક. મેં તો કટિંગ કરી દીધું ચાલુ. પછી અમારે વિજયભાઈ કે હજી ત્રણ ઘટે છે. કરે એમાં શું થયું, બનાવી નાખ્યું પાછા ત્રણ, પાછા આપણે ત્રણ બનાવવાનું ચાલુ કર્યું. માપીને માપીને કાપજો કરે અને માપીને માપીને પછી કાંઈ પછી મેં તો મૂકી દીધી વેતી લાઈન સીધી. અમારે તો વિજયભાઈ કેરમ લઈને આવ્યા
પૈસા એ છે ને આ ખાલા નીચે નાખી દે ને ગમે એ ત્રણ ટુકડા.
કંટારમાંથી. જવો એ
અહીં રાખો.
કે આ તે આમાં જ રમવાનો છે એ કે. પછી અમારે વિજયભાઈ તો ગપ્પા મારે છે. કાંઈ વાંધો નહીં, ગપ્પા મારી ગયો. અમારે વિવેકભાઈ જોવા તમે, ગરમી થઈ ગઈ છે.
આ અમારા વિજયભાઈનો પ્લોટ છે. પ્લોટમાં બનાવી છે વિડીયો. જો કાતર, ચશ્મા. પછી કેરમ થઈ ગઈ સાફ. પછી અમારા આવ્યા વિજયભાઈ લઈને. પછી અમે કોષ્ટક લગાડવાનું ચાલુ કરી દીધું. પછી મૂકી સીધી ટેબલ ઉપર. આમ વિવેકભાઈ કે ટેપટ્ટી લાવો, ટેપટ્ટી. તો બોક્સ કરી નાખ્યા છે પેજના, અમારે ગોઠવવા મળ્યા છે.
ઘડીક આમ ખાના કરવા પડશે. એક પટ્ટી કરી દેવી પડશે. પેલા દોરી તો નાખ.
હવે એમાં આપણે ચોંટાડવાના છે પેજ.
દોરો હું આ બંધો આપણી ગેમ અહીંયા તૈયાર થઈ ગઈ છે, હમણાં રમવાનું સ્ટાર્ટ કરવાનું છે આપણે.
અમારા વિજયભાઈ કે જુઓ તમે, આગળ કમ્પ્લીટ કરવાના છે,
હજી અડધી ગેમ તૈયાર થઈ છે,
લે
જલ્દી થઈ.
વિવેકભાઈ પૂરી કરશે ગેમ
હાલ હાલ લે, ઓલા ત્રણે ત્રણ પકડ.
તૈયાર.
મને લગાડી દીધા છે.
એ ત્રણે
પછી જુઓ આ રીતના પોસ્ટર એરા પાડીને રાઉન્ડ કરીને
રાખી લઈ લે, તારા હાથ લઈ લે આ બાજુ.
ટેપ પટ્ટી ચાલુ કરી દીધી લગાડવા.
અહીંયા પછી આ થોડીક જગ્યા રાખીને, એટલો જગ્યા રાખી છે, થોડીક જગ્યા બ બ હજી આની આ બાજુ રાખ થોડી.
તો ખાતર માર દે.
રેડી. હવે ત્રણ આમ અહીં એન્ટ્રી આટલું
આને છે ને ઊભી આમ માર દે.
એમ જ મળ્યું છે.
અહીંથી હો, આગળથી.
દબાઈ રીતે અહીંથી મારો તો હાલે હાલે.
ના ના, એટલે અહીંથી.
હા, જો રેડી. હવે ના નાખ અંદર.
હમ હમણાં કર. ના ના, આ બાજુથી અંદરથી રેડી.
લે.
હમ હા, લે વિષયથી એટલે આમ
હા, બસ એમ.
રેડી આમ.
ક્યાંથી મારું? બે બાજુ મારવી પડશે. એક વચમાં
પેલા ઊંધું ચોંટી ગયું કે
એ રેડી જ છે.
એ બરોબર જ છે. બરાબર વિજય આવું કરતો.
કેમ?
એ હરખી એ ઉખડી નાખ્યું કાગળિયો. ના ના, એ પછી આપણે હાલો ને જાવજો, હજી જાવ. તો ઓલી પડી ગઈ,
એ હા
ઉભર ઉભર ઉભર.
ધડ પડી ગઈ.
હા, અહીંયા બહુ કર, કાગળ લાંબો કર બસ. હમ
ના નહીં, એલા અંદર
નંદની સાડી ભાઈ બસ.
લાઈ લાઈ, આ બાજુ લાઈ, વસલું લાઈ અહીંયા.
એટલું કાગળિયો આ થોડુંક આગું રાખો, ઓલું શેલું શેલું આગું રાખો, પછી આમ રાખો, આમ થોડુંક આમ આમ
ના, ઈ નો લે.
હવે નો લે, હાલો સોટી ગયું. લાય ભાઈ અહીંયા. બ
મૂકી દે.
હવે એક અહીંયા જો,
છેલ્લે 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 ખાલી એક એક માર દે અહીંયા.
હમ
આમાં એકમાં માર દે, આમાં છેલ્લે
આમાં મારવું પડશે ને. કઈ ટેપ લે સારે સારમાં તો આમેય સારે બાજુ મારવી પડશે.
સારે બાજુ નહીં એલા, ઉલ્લે નહીં ને એને મારવાનું હોય, ઉલતી હોય ને એને. એક કામ કરે, ઉપર રેડ રેડ કટકા કરમાં ખોટા મોટા મોટા અહીં લે.
હા, તો એમાં ટૂંકા કરી નાખાવ, શેડે લગાડ દે ખાલી.
એ દાદા કાતરેથી કાપો ને.
કાતરેલા દાંત કાતર જેવા છે.
હમ
પછી અમારે વિજયભાઈ ટેપટી મારવાનું ચાલુ કરી દીધું ખૂણે ખૂણે.
હમ
શોખ તો થઈ ગયું છે, પણ કાગળ ઉડે જ ને એટલે મારવાના જ છે ટેપ.
લાવ, બે અહીંયા, બે અહીંયા.
જો એક ભાઈ આવ્યા છે. તો અમારે વિજયભાઈ કાતર મૂકી દીધી સાઈડમાં, નાખી મોઢેથી બાકા ચીકી બોલાવી.
અહીંયા
ના, હું
ના હું હોય ના ઓલો આવશે, એના મૂકવાનું પાંચસો રૂપિયા એના મૂકવાના છે.
મેં કીધું કે વચાળા શું મૂકવાના? કે વચાળા તો કે પૈસા પૈસા મૂકવાના થઈ ગયા. મને કે લાવો પાકેટ. કે
ઇનામનું જ છે ને
પાંચસો રૂપિયા થોકડો છે.
થોકડો છે.
અમારે વિવેકભાઈ પૈસા કાઢ્યા.
બરાબર બસ
એ કે બચ્ચો નહીં છે, એ કે વધારે નથી.
તે છોકરો
પછી અમારે વિજયભાઈ અમારું પાકીટ ખોલવાનું ચાલુ કરી દીધું.
એક છે પાંચસો ની
બાટલો ક્યાં ઉલાડશું?
બીજી બસો ની છે, બસો ની મૂકી છે. આ કોની?
નહીં, બસ અને બાટલો લેતો ને કપ લેતા ગયો. કપને આગળ
પછી પાકીટમાં હતા એટલે બધા વિજયભાઈ કાઢી લીધા, મૂકી દીધા એ.
એવું કહું ભાઈ, એમ ખુલ્લા મૂકી દે ને. અને બાટલો ક્યાં ઉલાડશું? તો ગેમ આમ રાખો. તો ક્યાંથી ઉતારવાનો વિડીયો? એમ નહીં, વિડીયો અહીંથી ઉતારવાનો તો ચાલે ને.
નથી નો હરખો આવે.
તો કાંઈ નહીં, બાટલો અમે અહીંયા ઉલાડશું.
એક અહીં પર ઉભો રહો, ત્યાં તમારે ત્યાં ઉભો રહેવાનું, એક જણા ત્યાં ઉભો રહેવાનું, બરોબર?
હા હા, ભલે અમે ન આવે, ખાલી અમે બાટલો ઉસકાવી એ તો આવું જવા ખાલી.
ના રે ના, આખો આવી જાય. એ તમે ટેબલ આમ ટેબલ આમ ટેબલ આમ લઈ લેવાય ને, સમજાણો?
તો આડો રાખવી તો આખો આવી જાય. અંધારું આવે છે, અંધારું, વરસાદનું અંધારું થઈ ગયું. આવે
અહીં પર લઈ લો બસ.
આ તો ઘડીક થતા તો વરસાદ ચાલુ થઈ ગયો.
હે
બા બહારથી બોલાવવા મળ્યા તો તમારા કાકા તો જોઈ આવ્યા કાઢી ઓસરી.
તો તું આડો નહીં, ઊભો જ છે,
પછી અમારા અહીં વીડિયો જોવો તમે, અમારા દેવભાઈ ને વિજુભાઈ કમ્પ્લીટ થઈ ગયા.
આડો નહીં.
હવે અમારે કરવાનો છે વિડીયો સ્ટાર્ટ.
ગુજરાતીમાં.
તો હલો મિત્રો, આપણી ગેમ થઈ ગઈ છે અહીંયા તૈયાર અને હવે આપણી ગેમ આપણે શરૂ કરવાની છે. મિત્રો, આ બાટલાને છે ને આમ કરીને આમ સીધો રહી જાય ને તો આપણે આખું કરીને આગળ વધારવાની છે અને જે જીતશે ને એને આપવાના છે આપણે એક, બે, ત્રણ, પાંચસો રૂપિયા.
તો એને કુકડું આગળ વધારવાનું છે. બારસો રૂપિયા.
મિત્રો.